સંગમ નગરી પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભને લઈને જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. મહાકુંભ દરમિયાન ભક્તોને કોઈ તકલીફ ન પડે માટે પ્રશાસને અનેક પ્રકારની તૈયારીઓ શરૂ કરી છે. આ સંદર્ભમાં મહાકુંભ પ્રશાસને શ્રદ્ધાળુઓ માટે સો બેડની સેન્ટ્રલ હોસ્પિટલનું પણ નિર્માણ કર્યું છે, જેમાં દર્દીઓને મફત સારવારની સુવિધા મળશે. તો આ સાથે જ હોસ્પિટલમાં દસ બેડના આઈસીયુ વોર્ડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભની તૈયારીઓમાં હાલ પોલીસ અને પ્રશાસન ખડે પગે જોવા મળે છે. પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી શરૂ થનાર મહાકુંભની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રેલવેએ પણ મહાકુંભને શ્રદ્ધાળુઓ માટે સુલભ બનાવવાની વ્યવસ્થા કરી છે. પ્રયાગરાજમાં લગભગ પચાસ દિવસ સુધી મહાકુંભ ચાલશે. મહાકુંભને વિશ્વનો સૌથી મોટો મેળો કહેવાય છે. મહાકુંભમાં દર વખતે દેશ વિદેશથી લાખો ભક્તો ભાગ લે છે. છેલ્લી વખત બે હજાર બારમાં પ્રયાગરાજમાં મહાકુંભ યોજાયો હતો. તો બીજી તરફ મહાકુંભની શરૂઆત પહેલા યાત્રાળુઓને પર્યાપ્ત નિદાન અને આરોગ્ય સુવિધાઓ પણ પૂરી પાડવા માટે તૈયારીઓ કરવામાં આવી છે. આ શ્રેણીમાં મહાકુંભ નગર સેક્ટર બેમાં સો બેડની હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. મહાકુંભમાં દર્દીઓની સંભાળ સુલભ બનાવવા માટે યોગી સરકારે આ હોસ્પિટલમાં એઆઈ સુવિધા પણ પૂરી પાડી છે.
ये टेन बेडेड जो आईसीयू बना हुआ है, ये आर्मी द्वारा गवर्न किया जाएगा। इसमें इस बार खास ये किया गया है कि हमारे हर कॉर्नर पर कैमरे लगे हुए हैं। जो मरीज को किसी तरह की दिक्कत होती है तो वो अलार्मिंग वहाँ सिग्नल देने लगेगा। उससे जितने भी डॉक्टर कनेक्ट हैं उनको पता चलेगा कि इस मरीज की इस तरह की दिक्कत है।
મહાકુંભ દરમિયાન છ હજાર મેડિકલ બેડની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તેમાંથી મેળાના સ્થળે ત્રણસો સાહીઠ પથારીની સ્થાપના કરવામાં આવશે, જ્યારે અરેલ અને ઝૂંસીમાં પચીસ પચીસ પથારીવાળી બે હોસ્પિટલો સ્થાપિત કરવામાં આવશે. સરકારી હોસ્પિટલમાં ત્રણ હજાર બેડની જોગવાઈ છે અને જો જરૂર પડશે તો ખાનગી હોસ્પિટલમાંથી પણ એટલી જ સંખ્યામાં બેડ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દર્દીઓની સારી સંભાળ માટે ટેલી આઈસીયુ સુવિધા શરૂ કરવામાં આવશે અને એકસો પચીસ એમ્બ્યુલન્સ અને સાત નવી એમ્બ્યુલન્સ મેળાના સ્થળે ચોવીસ કલાક ઊભી રહેશે. મહાકુંભ માટે બનાવવામાં આવેલી હોસ્પિટલમાં એક અદ્યતન એઆઈ મેસેજિંગ ફ્લો સિસ્ટમને પણ ઇન્સ્ટોલ કરવામાં આવી છે, જે ભાષાના અવરોધોને દૂર કરી ડોક્ટર્સ અને દર્દીઓ વચ્ચે સંચાર સુનિશ્ચિત કરવામાં ઘણી મદદ કરશે. એઆઈ મેસેજિંગ ફ્લો સિસ્ટમ દર્દીના સંદેશાને બાવીસ પ્રાદેશિક અને ઓગણીસ આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં અર્થઘટન કરશે.
लैंग्वेज कन्वर्टर के लिए सारे मरीज जो हमारे बेड हैं, मरीज के पास एक एक कार्डलेस कार्डलेस रहेगा, माइक रहेगा। अगर किसी को दिक्कत है, मान लीजिए वो तमिलनाडु से है चाहे कहीं और स्टेट से है और हिंदी इंग्लिश नहीं समझ पा रहा है, तो एक सॉफ्टवेयर यहाँ डेवलप किया गया है संजीवनी नाम से। तो वो जिस लैंग्वेज में वो मरीज बोलेगा उसका जवाब भी उसी लैंग्वेज में ट्रांसलेट करके वापस कन्वर्ट करके उसको उसी लैंग्वेज में सुनाई देगा। तो मरीज के जो कम्युनिकेशन है टू वे रहेगा, वो जि, जिस भाषा में बोल रहा उसी भाषा में उसको कन्वर्ट करके उसकी जो भी उपचार है वो किया जाएगा। वो अपनी लैंग्वेज में बात करेंगे। उसके लिए इस संजीवनी जो हमारा ऐप ये आर्मी द्वारा जो टेन बेड हॉस्पिटल आई सी यू बना हुआ है, वो उन्होंने बहुत अच्छा इसमें काम करेगा। और टेली टेलीमेडिसिन के द्वारा उस मरीज का अगर यहाँ से संभव इलाज नहीं हो पा रहा है तो टेलीमेडिसिन मेदांता से कनेक्ट है, वहां से डॉक्टरों के द्वारा उचित राय लेकर उसको इलाज किया जाएगा।
સરકારે પ્રયાગરાજ મહાકુંભ મેળા માટે શ્રદ્ધાળુઓની આરોગ્ય સુવિધાઓ માટે વ્યાપક વ્યવસ્થા કરી છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી બ્રિજેશ પાઠક પોતે વરિષ્ઠ અધિકારીઓ સાથે આ તૈયારીઓની નિયમિત સમીક્ષા કરશે. મેળા વિસ્તારના પરેડ ગ્રાઉન્ડ ખાતે સેન્ટ્રલ હોસ્પિટલે તેની સેવાઓ શરૂ કરી છે. ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠકે આરોગ્ય વિભાગને મહાકુંભ બે હજાર પચીસની તમામ તૈયારીઓ પૂર્ણ કરવા અને કોઈપણ કટોકટીનો સામનો કરવાનો નિર્દેશ આપ્યો છે. સાથે તેમણે આશા વ્યક્ત કરી છે કે આ વખતે મહાકુંભમાં લગભગ ચાલીસ કરોડ ભક્તો આવે તેવી શક્યતા છે. Bureau report, G S T V.